હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે તમારી સાથે શેર કરવાની છું શિયાળા સ્પેશિયલ લીલવા કચોરીની રેસીપી, જે આપણે એકદમ હેલ્ધી અને ઘઉંના લોટથી જ બનાવીને ઘરમાં રહેલી વસ્તુથી જ તૈયાર કરીશું. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા 1 કપ ઘઉંનો લોટ લીધો છે. તો તેમાં આપણે હવે 3 ચમચી મેં સોજી એડ કરી છે. અડધી ચમચી અજમો લીધો છે, તેને આપણે હાથની મદદથી મસળીને એડ કરીશું. તો અજમો પણ એડ કરી લઈએ. સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. તો મોયણ માટે મેં અહીંયા ઘી એડ કર્યું છે. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. મેં 3 ચમચી ઘી એડ કર્યું છે. હવે આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણે આ રીતે હાથની મુઠ્ઠી વાળીને જોઈએ તો મોયણ આપણે એકદમ પરફેક્ટ થયું છે. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનો સરસ કઠણ લોટ તૈયાર કરી લેવાનો છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનો સરસ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા સરસ કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો આપણે આ જ રીતનો લોટ તૈયાર કરવાનો છે. હવે આપણે ઢાંકીને તેને મૂકી દઈશું અને આપણે કચોરી માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. કચોરીના અંદરના લેયર માટે મેં અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, લીલા ફ્રેશ ધાણા લીધા છે અને 3 લીલા મરચાં લીધા છે, તેને પણ આપણે એડ કરી લઈશું. તો હવે આપણે તેને ઢાંકણું ઢાંકીને સરખી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે આપણે તેમાં મેં અહીંયા લીલી તુવેરના દાણા લીધા છે, જે મેં તુવેરને ફોલીને સાફ કરીને લઈ લીધા છે, લગભગ 1 કપ જેટલા છે. તો આપણે તેને પણ એડ કરી લઈશું. તો ફરી આપણે મિક્સરને ચલાવીને તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો મેં તુવેરને પણ સરસ રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આપણે આ જ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે. તો આપણી સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક કઢાઈમાં અહીંયા 2 ચમચી તેલ લઈ લેવાનું છે. એમાં અડધી ચમચી જીરું એડ કરી લઈશું, ચપટી હિંગ એડ કરીશું અને 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરી લઈશું. તો તલ આપણા ઉડે નહીં એ માટે મેં અહીંયા ઢાંકણું બંધ કરી લીધું છે. તો તલ આપણા સરસ ફૂટી ગયા છે. હવે આપણે એમાં તુવેરની જે પેસ્ટ બનાવીને રાખી હતી તેને પણ એડ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે લો કરી લઈશું હમણાં અને આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુને મિક્સ કરતી ટાઈમે આપણે ગેસની ફ્લેમ લો કરી લેવાની છે.
તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ચમચ ગરમ મસાલો, એ કાજુને કટ કરી લીધા છે અને 7-8 દ્રાક્ષ લીધી છે એને પણ એડ કરી લઈશું. 1 ચમચી ખાંડ એડ કરીશું, 1 ચમચી લીંબુનો રસ એડ કરીશું. તો ફરીથી આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો અહીંયા બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં લીલા ઝીણા સમારેલા ધાણા એડ કરી લઈશું અને ફરીથી આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ હવે બંધ કરી લઈશું. તો મસાલો અહીંયા આપણે સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એમાં તો થોડું થોડું મિશ્રણ લઈને આપણે તેના નાના નાના બોલ્સ બનાવી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે કચોરીના અંદરના લેયર માટે આ રીતના નાના નાના બોલ તૈયાર કરી લેવાના છે. તો બોલ્સને આપણે આ રીતના રાખવાના છે. તો અહીંયા આપણે બીજા બોલ પણ તૈયાર કરી લઈશું. તો મેં કચોરીના અંદરના લેયર માટે મેં અહીંયા બધા જ બોલ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે બહારના લેયર માટેની તૈયારી કરી લઈશું. તો લોટ આપણો સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે તેના લુવા તૈયાર કરી લઈશું. તો આ જ રીતે આપણે જે ટાઈપના બોલ્સ બનાવ્યા છે એ ટાઈપમાં આપણે લુવા તૈયાર કરી લેવાના છે. તો આ રીતના આપણે લુવા બનાવીને તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બધા જ લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેની રોટલી વણી લઈશું. તો એક એક રોટલી લઈને આ રીતે આપણે વેલણની મદદથી તેને સરસ રીતે રોટલી બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા મીડિયમ થીક રોટલી બનાવી છે, જે વધારે જાડી પણ નથી અને વધારે પાતળી પણ નથી. હવે આપણે તેના વચ્ચે આ રીતના બોલ મૂકીને તેને બધી બાજુથી કવર કરી લઈશું. તો આ રીતે ધીરે ધીરે પ્રેસ કરીને આપણે સરખી રીતે બધી જ બાજુથી તેને કવર કરી લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણે એ જ રીતે તેને કવર કરીને વધારાનો ઉપરથી લોટ બધો જ કાઢી લઈશું અને તેનો ગોળ સરસ કચોરીના બોલ્સ તૈયાર કરી લઈશું. તમે બધી બાજુથી પેક કરીને અને સરસ રીતે કવર કરી લીધું છે. તમે જોઈ શકો છો, મેં આ રીતની કચોરી બનાવીને તૈયાર કરી લીધી છે. આપણે બીજી કચોરી પણ તૈયાર કરી લઈશું સેમ રીતે. તો મેં અહીંયા બધી જ કચોરી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે કચોરીને ફ્રાય કરવાની છે. તો ફ્રાય કરવા માટે મેં પહેલાંથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે મીડિયમ ગરમ તેલમાં જ તેને ફ્રાય કરી લઈશું. તો આપણે જે રીતે કઢાઈમાં જેટલી કચોરી સમાય એટલી કચોરી એડ કરી લેવાની છે. તો મેં આ બધી જ કચોરીને એડ કરી લીધી છે. કચોરીને આપણે ઝારાની મદદથી નથી ફેરવવાની, આપણે તેને ચમચીથી જ પલટાવતા રહીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે કચોરી આપણી સરસ ફ્રાય થવા લાગી છે. કચોરી આપણી સરસ એવી ફ્રાય થઈ ગઈ છે. કચોરીને આપણે મીડિયમ ગરમ તેલમાં જ ફ્રાય કરવાની છે. આપણી કચોરી સરસ બ્રાઉન અને ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે બહાર કાઢી લઈશું અને ગરમ ગરમ સર્વ કરી લઈશું.
તમે જોઈ શકો છો ને, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી આપણી એકદમ ખસ્તા લીલવા કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શિયાળામાં હેલ્ધી હોવાના સાથે સાથે ટેસ્ટી પણ બહુ જ છે. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપીના વીડિયો તમારી જોડે સૌથી પહેલાં પહોંચી જાય.